નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 11 તારીખ પાંચમો મહિનો 2024ને વાર શનિવારના રોજ ધાણાની હરાજીની આપણે વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 8માંથી 44ના પિલોરથી હરાજીનું કામકાજ શરૂ છે મિત્રો. અને આવકની વિશે વાત કરીએ, આવક રાબેતા મુજબ જ જોવા મળી રહી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ ધાણાના કેવા બજાર ભાવ રહે છે. 2051 રૂપિયામાં વેચાણી, સુપર કલરમાં ધાણી છે. 2051 રૂપિયાનો ભાવ થયો. કલરમાં કાંઈ ઘટે નહીં. સુપર કલરમાં 2051 રૂપિયાનો ભાવ થયો. 1576 રૂપિયામાં વેચાણી, કલરવાળી ધાણી છે મિત્રો. 1576 રૂપિયાનો ભાવ થયો છે. 1576, સુપર કલરમાં ધાણી છે. 1451માં વેચાણી છે. 1451 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં છે.
1461માં 5 નંબર. હાલો હાલો ઓમસી, હાલો 39.
1526 રૂપિયામાં વેચાણ છે. ધાણા છે, 1526 રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ જોઈ શકો છો, કલરવાળો માલ છે ધાણા. 1451માં વેચાણ છે. 1451 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, કલરમાં ઈગલ પ્લસ છે. 1451 રૂપિયાનો ભાવ છે. દાંડલીવાળો માલ છે. 1341 રૂપિયાનો ભાવ થયો. ઈગલમાં કલરમાં છે. 1341 રૂપિયાનો ભાવ થયો ઈગલ કલરમાં. 1501 રૂપિયામાં વેચાણ છે. ધાણા છે, 1501 રૂપિયાનો ઈગલ પ્લસ કલરમાં છે અને દાણો ચોખાઈમાં સારી છે. 1501 રૂપિયામાં વેચાણું છે. 1421 રૂપિયામાં વેચાણ છે. 1421 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે અને ફાયદો મિક્સમાં છે. 1421 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો ફાયદવાળો. 1361 રૂપિયામાં વેચાણ છે.
1501.
1621 રૂપિયામાં વેચાણ ધાણા છે, એકદમ ચોખ્ખા માલ છે અને 1621 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો.
1351, 61, 71, 81, 1381, 91, 1391 નાખું, 1391માં જગદંબા.
1391 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1391 રૂપિયા ભાવ થયો. ફાયદું છે અને કોક કસ્તર દેખાય છે આની અંદરમાં. 1391 રૂપિયામાં આ ધાણા વેચાણા.